અત્યંત દયનીય બનતી જઈ રહી છે. નીચાણવાળા વિસ્તારોમાં પાણી ભરાઈ ગયા છે. લાલબાગ સોસાયટીની વાત કરીએ તો અહીં પાણીનું સામ્રાજ્ય છવાયું છે. લોકોના ઘરમાં પણ પાણી ઘૂસ્યા છે. ઘૂંટણથી પર ઉપર પાણી વહી રહ્યા છે. દુકાનો, ઘરો, શું રસ્તાઓ તમામ જાણે કે બેટમાં પરિવર્તિત થઈ ચૂક્યા છે. લોકોની ઘરની અંદર પણ જે પાણી ઘૂસતા જ ઘરવખરીને નુકસાન પહોંચ્યું છે. તો આ વરસાદ તો આવ્યો છે, પરંતુ તેણે તાંડવ સર્જ્યું છે. તબાહીની તસવીરો આ પાણી ઓસરશે ત્યારબાદ આવશે સામે, કારણ કે લોકો અત્યારથી જ ચિંતામાં ગરકાવ થઈ ગયા છે આ વરસાદ બાદ કે આખરે કેટલું નુકસાન થશે, હજુ કેટલું આર્થિક નુકસાન સહન કરવું પડશે. લાલબાગ સોસાયટીમાં જે તસવીરો સામે આવી છે તે પણ તમને દર્શાવીશું કે આખરે કયા હદ સુધી પાણી ભરાઈ ચૂક્યા છે સોસાયટીની અંદર. ઘરની અંદર પણ પાણી ભરાઈ ગયા છે, ઘરવખરીને નુકસાન પહોંચ્યું છે. રોજબરોજની ચીજ વસ્તુઓ ખરીદવા માટે લોકો ઘરની બહાર પગ નથી મૂકી શકતા, કારણ કે જો બહાર નીકળશે તો બહાર પણ વાહનની મદદથી નહીં, બોટની મદદથી તેમને રોજબરોજની ચીજ વસ્તુઓ લાવવી પડશે. રસોઈની અંદર સુધી પણ ઘણા વિસ્તારોમાં પાણી ઘૂસતા જ લોકો કઈ રીતે રસોઈ બનાવે તે એક પ્રશ્ન. સાર્વત્રિક વરસાદી માહોલ રાજ્યભરમાં જોવા મળી રહ્યો છે, પરંતુ આ મેઘ મહેર નહીં, મેઘ તાંડવ બનીને વરસી રહી છે. લોકોના ઘરની અંદર પાણી ઘૂસી ગયા છે. સામેલાધાર વરસાદ વરસી રહ્યો છે રાજકોટમાં. ગઈકાલે પણ ભારે વરસાદના કારણે લોકોએ પ્રતિક્રિયાઓ આપી હતી કે જન્માષ્ટમીનો તહેવાર છે, એવામાં
સોસાયટીઓ એવી છે કે જે અત્યારે પાણીમાં ગરકાવ થઈ છે. ખાસ કરીને જે છે આ લાલ બહાદુર સોસાયટી જે છે આ સોસાયટી છે ત્યાં અત્યારે લોકોના ઘરોમાં પણ પાણી ઘૂસી ચૂક્યા છે.
લાલબાગની શાસ્ત્રી.
આ સમગ્ર સોસાયટીમાં કમરસમા પાણી જોવા મળી રહ્યા છે. હાલ જે રીતના વાત કરવામાં આવે તો વાહન છે તે પણ ક્યાંક ને ક્યાંક જળમગ્ન થઈ ગયા છે. આવી અનેક વાહનો છે કે જે અત્યારે અહીંયા જે છે જળમગ્ન થઈ ગયા છે. બીજી તરફ લોકોના ઘરની અંદર પણ પાણી ઘૂસી ચૂક્યા છે. હાલ આપણી સાથે અહીંયા જે છે એક સ્થાનિક વ્યક્તિ, આપણે એમની સાથે પણ વાત કરવાનો પ્રયાસ કરીશું જેમના ઘરની અંદર પાણી ઘૂસ્યા છે. સમગ્ર શેરી છે ત્યાં છે છાતીસમા પાણી છે. ત્યારે હાલ આપણી સાથે અહીંયા જે વ્યક્તિ છે આપણે એમની સાથે પણ વાત કરવાનો પ્રયાસ કરીશું. શું કહેશો કાકા, પાણી ઘરમાં ઘૂસી ગયા છે?
અમારા ઘરમાં આ પ્રોબ્લેમ તો છેલ્લા 50 વર્ષથી અમે રહી છીએ અને છે જ. આનો એક જ નિકાલ છે કે પોપટપરા નાલા આગળથી કંઈક આનું સોલ્યુશન નીકળે, બાકી બીજે ક્યાંય નીકળે એવું છે નહીં.
કાકા આમાં જો, હા
ત્યાં કંઈક છે ને કોર્પોરેશન એવું કંઈક બનાવે કે આ પાણીનો નિકાલ.
કાકા, અહીંયા કેટલા કેટલા સોસાયટીમાં ઘર છે, કેટલા ઘરમાં પાણી ઘૂસી ગયા છે?
લગભગ બધાના ઘરમાં પાણી હોય જ છે.
કેટલા ઘર છે આશરે?
આ શેરીમાં હશે 50-60 ઘર.
હા, ચોક્કસથી 50થી 60 ઘર એવા છે કે જ્યાં અત્યારે જે છે એ પ્રભાવિત થઈ રહ્યા છે. અનેક લોકો છે તે ઘરમાં જે છે રહેવા મજબૂર બની રહ્યા છે. ખાસ કરીને જે રીતના વાત કરવામાં આવે તો અહીંયા લોકોના ઘરમાં પણ ક્યાંક પાણી ઘૂસી ચૂક્યા છે. જે રીતના વાત કરવામાં આવે તો જે છે rajkot શહેરમાં જે વરસાદ વરસી રહ્યો છે ને એના કારણે ઘર છે તે પણ ક્યાંક ને ક્યાંક જળમગ્ન થયા છે. આપણને સીધા જ ઘરની અંદરના દ્રશ્યો પણ બતાવવાનો પ્રયાસ કરીશું. આ ઘર છે તે અત્યારે અહીંયા જે રીતના વાત કરવામાં આવે તો જે છે ઘરની અંદર લોકો અનેક હાલાકીનો સામનો કરવો પડી રહ્યો છે. હાલ આપણી સાથે અહીંયા જે છે ઘર, આપણે ત્યાં જઈને સ્થાનિક વ્યક્તિ સાથે પણ વાત કરવાનો પ્રયાસ કરીશું. ભાઈ, ખાસ કરીને તમારા ઘરમાં છે પાણી છે, કેવી હાલાકી છે?
બહુ હાલત ખરાબ છે. કાલ રાતે 4 વાગ્યાથી જાગી છે આમને.
અત્યારે ઘરમાં કેટલું કેટલું પાણી છે?
અત્યારે તો તમે જોઈ શકો છો 1-1.5 ફૂટ પાણી અત્યારે હાલ ફિલહાલ છે. બાકી 2.5થી 3 ફૂટ હતું.
ખાસ કરીને રાતના કેટલા વાગ્યાથી જાગો છો અને શું પરિસ્થિતિ છે?
4 વાગ્યાથી રાતે જાગી છે. નથી ચા પાણીના કાંઈ ઠેકાણા નથી અત્યારે.
ખાસ કરીને જમ્યા છો કે નથી જમ્યા?
કોઈ વસ્તુને હજી જો બનાવવાનું હવે કરી છે.
કેવી રીતના બહાર વસ્તુ શાકભાજી લેવા જાવ?
મારે એકલાને જવું પડે, લેડીઝ ઘર છોકરા છે એના માટે તો થોડું કરવું જ પડશે, જોખમ લઈને જવું પડે.
ચોક્કસથી જે રીતના વાત કરવામાં આવે તો આ પરિવાર છે તે હેરાન પરેશાન છે. ખાસ કરીને આપણને જે છે ઘરના અંદરના દ્રશ્યો પણ બતાવવાનો પ્રયાસ કરીશું. અત્યારે જે છે અહીંયા ભારે હાલાકીનો સામનો કરવો પડી રહ્યો છે. ઘરની અંદર જે વાહન રાખેલા છે એ વાહન પણ ડૂબેલા છે. સામાન્ય રીતે જે છે શેરી સુધી જે છે આખી શેરી જળમગ્ન છે. ત્યારે ફરી એક વખત આ જે શેરી છે તેમના દ્રશ્યો પણ આપણે બતાવવાનો પ્રયાસ કરીશું. ખાસ કરીને જે છે rajkot શહેરમાં જે છે છેલ્લા 48 કલાકથી ધોધમાર વરસાદ પડી રહ્યો છે. કેટલાક લોકો છે તે અત્યારે અહીંયા વસ્તુ લઈને આવી રહ્યા છે. ચા, દૂધ સહિતની જે વસ્તુ જીવન જરૂરિયાત વસ્તુ છે તે લઈને અહીંયા ક્યાંક ને ક્યાંક પહોંચી રહ્યા છે. ત્યારે આપણે જે છે એમની સાથે પણ ક્યાંક વાત કરવાનો પ્રયાસ કરીશું. ઘરની જે જીવન જરૂરિયાત વસ્તુ છે તે ખૂબ જ જરૂરી હોય છે. સવારમાં ઉઠીને દરેક વ્યક્તિને ચા પાણી પીવા જોતા હોય છે, નાસ્તો કરવો પડતો હોય છે, પરંતુ ક્યાંક ને ક્યાંક આ શેરી છે, આ શેરીની અંદર ઘરની બહાર નીકળવું અઘરું છે, અશક્ય જેવું છે એમ કહો તો પણ કહી શકાય. એવી પરિસ્થિતિમાં જે છે મહિલાઓ છે તે ઘરની વસ્તુઓ લઈને આવી રહ્યા છે. કેવી કઠિન પરિસ્થિતિ છે ત્યાંનો જે દ્રશ્યો છે તે બતાવવાનો પ્રયાસ કરીશું. ખાસ કરીને જે છે આ ઘરની ખાદ્ય વસ્તુ છે તે લેવા જવી પડતી હોય છે. આપણી સાથે આપણે આ બેન સાથે પણ ક્યાંક વાત કરવાનો પ્રયાસ કરીશું. બેન, ખાસ કરીને તમારા હાથમાં જે છે એ અત્યારે ખાણીપીણીની વસ્તુ છે, કેવી તકલીફ પડે છે?
કપડા છે, તેલ છે, ખાવાનું. ભૂખા મરી ગયા. આ 3 દિવસ થઈ ગયા, ભૂખા મરી ગયા અમે. ખાવે હું?
બેન, અત્યારે કેટલો વરસાદ છે, કેવી તકલીફ છે?
કેટલો વરસાદ છે, બહુ વરસાદ છે, ઘણી તકલીફ છે. ખાવે હું અમે? ભૂખા મરી ગયા.
ચોક્કસથી આ બેન પાસે જે વસ્તુ છે, આ ખાદ્ય ખાણીપીણીની વસ્તુ છે તે અત્યારે આવી પરિસ્થિતિમાં લેવા મજબૂર બની રહ્યા છે. સમગ્ર શેરી છે તે ક્યાંક ને ક્યાંક હેરાન હેરાન પરેશાન થઈ રહ્યા છે.
ખાવા હું?
આપણી સાથે અહીંયા અન્ય વ્યક્તિ છે, આપણે એમની સાથે પણ વાત કરવાનો પ્રયાસ કરીશું. ભાઈ, શું કહેશો, કેવી તકલીફ પડતી હોય છે?
ચોક્કસથી અહીંયા ચોક્કસથી આ જે છે સમગ્ર શેરી છે તે જળમગ્ન છે. લોકોના કમર સુધીના પાણી જોવા મળી રહ્યા છે. લોકો છે તે ખાણીપીણીની વસ્તુઓ લેવા માટે જે છે આટલા કમર સુધીના પાણીમાં જવા મજબૂર બની રહ્યા છે. ફરી એક વખત આ દ્રશ્યો બતાવવાનો પ્રયાસ કરીશું કે કેટલી હાલાકી ભોગવીને આ બેન છે તે પોતાના ઘરમાં જઈ રહ્યા છે. ખાસ કરીને એમના હાથમાં દૂધની થેલી છે, ચા, ખાંડ જેવી જીવન જરૂરિયાત વસ્તુઓ છે. જોકે સવારથી જ અહીંયા વિસ્તારના અનેક લોકો એવા છે કે જેમણે ચા પાણી નથી પીધા, ભારે હાલાકીનો સામનો પણ કરી રહ્યા છે.
હાર્દિક, અત્યારે
કેમેરામેન કઈ નિમાવત સાથે હાર્દિક જોશી, news18 Gujarati, Rajkot.
તો રાજકોટમાં શું સ્થિતિ સર્જાઈ છે, રામનગરમાં કઈ રીતે તબાહી સર્જી છે વરસાદે, તેની તસવીરો જુઓ. ઘરની અંદર પાણી ઘૂસી ગયા છે, વાહનો આખે આખા ડૂબી રહ્યા છે આ પાણીમાં. તો આપ અંદાજો લગાવી શકો છો કે ઘરની અંદર શું તબાહી મચાવી હશે આ વરસાદે. બરબાદ થઈ ગઈ છે ઘરવખરી. લોકોને રસોઈ માટે આખરે શું કરવું તે નથી સમજાઈ રહ્યું, ઘરની બહાર કેવી રીતે નીકળે તે નથી સમજાઈ રહ્યું. રાજકોટના જસદણના ભંડારિયા ગામની